મિત્રો, જન્મ અને મૃત્યુ એ બે અમૂલ્ય વસ્તુઓ છે જે મનુષ્યને ઈશ્વરે આપેલ ભેટ છે. એકવાર જન્મ લીધા પછી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ તો નિશ્ચિત જ છે. તેમ છતાં માણસનો માણસને સૌથી મોટો ભય મૃત્યુનો હોય છે. garud Puran ભગવાન વિષ્ણુના ઉપદેશનો સંગ્રહ એવા હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાં એક છે. તેમાં વ્યક્તિના જન્મ, મૃત્યુ અને મૃત્યુ પછીની તમામ માહિતી આપવામાં આવી છે. garud Puran અનુસાર વ્યક્તિને તેના જીવનમાં કરેલા કાર્યોના આધારે સજા મળે છે. મિત્રો, garud Puran અનુસાર એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક આવવા લાગે છે ત્યારે તેને કેટલાક સંકેતો દેખાવા લાગે છે. તો આજે આપણે જાણવાના છીએ કે મૃત્યુ પહેલાં વ્યક્તિનો અંત નજીક છે ત્યારે મૃત્યુની પહેલાં વ્યક્તિને એવા કેટલાક સંકેતો મળે છે જે દર્શાવે છે કે હવે તેના જીવનનો અંત આવવાનો છે. તો મિત્રો, આજે આપણે ગરુડ પુરાણના જણાવેલ એવા છ સંકેતો વિશે જાણવાનું છે કે વ્યક્તિને મૃત્યુ પહેલાં ખબર પડી જશે કે હવે તેનો અંત નજીક જ છે. તે વહેલા મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો છેલ્લે સુધી જોજો તો જ તમને ખબર પડશે અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખજો. તો મિત્રો, garud Puran અનુસાર જ્યારે વ્યક્તિનો અંત નજીક આવે છે ત્યારે તેને હસ્તાક્ષર એટલે કે હાથની રેખાઓ ગાયબ થવા લાગે છે. બીજો સંકેત એ છે કે પૂર્વજોના સપના આવવા લાગે છે. garud Puran અનુસાર જ્યારે વ્યક્તિ આ પૃથ્વી પર તેનો પોતાનો નિર્ધારિત સમય પૂરો કરવા લાગે છે ત્યારે તેને મૃત્યુના થોડા દિવસો પહેલાં સપના દ્વારા સંકેતો મળે છે અને મિત્રો, ત્યારે તમારા પૂર્વજો સપનામાં દેખાવા લાગે છે. જ્યારે તમે તમારા વડવાઓને તમારા સપનામાં રડતા અથવા દોડતા જોશો તેનો અર્થ એ છે કે મૃત્યુ તમારી નજીક છે. ત્રીજો સંકેત એવો છે કે જ્યારે તમે તમારી આસપાસ કોઈ નકારાત્મક શક્તિનો અનુભવ કરો છો, તમારે સમજી લેવું જોઈએ કે તમારી સાથે કંઈક ખરાબ થવાનું છે. ચોથા સંકેતમાં વ્યક્તિ જેમ જેમ મૃત્યુની નજીક જવા લાગે છે તેમ તેમ ઘણી રહસ્યમય વસ્તુઓ દેખાવા લાગે છે. તે વસ્તુઓમાં વ્યક્તિ આગના ગોળા જોશે, પૂર જોશે અને પૃથ્વી પર થતા વિસ્ફોટ જોશે, તેમજ આકાશમાં વારંવાર પ્રકાશનો ઝબકારો જોશે. જો કોઈ વ્યક્તિ આ બધી વસ્તુઓ જુએ છે તો સમજવું કે તેનું આયુષ્યમાન સમાપ્ત થવાનું છે. પાંચમા નંબરના સંકેતમાં garud Puran અનુસાર જ્યારે વ્યક્તિનું મૃત્યુ નજીક આવે છે ત્યારે તેને તેનો સમય ખરાબ કાર્યો યાદ આવવા લાગે છે. અચાનક મન બદલાય છે અને ભૂતકાળમાં કરેલા ખરાબ કાર્યો વ્યક્તિના મનમાં ચમકવા લાગે છે અને તે વ્યક્તિને પસ્તાવો કરવાની ઈચ્છા થાય છે. તે સમયે તેમનું દરેક વસ્તુને છોડવા લાગે છે. ગરુડ પુરાણના છઠ્ઠા સંકેત અનુસાર જો કોઈ વ્યક્તિ વ્યક્તિનું મૃત્યુ નજીક હોય તો તે વ્યક્તિ તેના મનપસંદ ખોરાકની ગંધ પણ સૂંઘી શકતો નથી. અને મિત્રો, ઇન્ફેક્શનની બીમારીમાં આ લક્ષણ સામાન્ય છે, પરંતુ કોઈ પણ કારણ વગર જ ભોજનનો ઇનકાર કરવો અને તેનો સ્વાદ પણ ન આવવો એ સંકેત છે કે જીવનનો અંત ખૂબ જ નજીક છે. તો મિત્રો, garud Puran અનુસાર કોઈ પણ વ્યક્તિનો અંત નજીક આવતા પહેલાં વિડીયોમાં જણાવેલ ઉપરાંત સંકેતો દેખાય તો સમજી લેવું કે તે વ્યક્તિનું અંત ખૂબ નજીક છે. તો મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ Viral Sorts ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય બાય મિત્રો.